હેલો મિત્રો, તો shersinh vibesમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો કેમ છો બધા, મજામાં? તો અત્યારે ભાઈ સવારના સાડા સાત વાગી ગયા ને આપણે વાડીએ પાંચ મજૂર આવે એટલે આપણે ઉઠવું પડ્યું ને હવે જવાનું છે આપણે વાડીએ. તો આપણું ટિફિન એ તૈયાર છે ને હવે સીધા નીકળીએ, કેમ કે આઠ વાગે મજૂર આવી જાય ને અમારો વજુભાઈ અહીંયા છે એને મજા નથી એટલે કદાચ એ હવે નથી આવતા હમણાં બે ત્રણ દિવસથી. તો મજૂર રેટા ન હોય એટલે આપણે વહેલા અહીંયા પહોંચી જઈએ. હાલો તો નીકળીએ આપણે. ને જોઈ લો મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ. જો હવે આપણે ગાડી ઘડીક વાર ચાલુ રાખી દઈએ. ને ભાઈ તાળું જામ થઈ ગયું તો ખુલવાનું નામ નથી લેતું. આપણે ટ્રાય મારીએ એકવાર. ઓહો, ખુલ્લું ખુલ્લું, આ ખુલી ગયું રે. દે. સવાર સવારમાં મિત્રો રસ્તા હાવ ખાલી છે, જોઉં તમે. ને બીજું તો ઠીક, પણ આ ઠંડી એટલી છે ને કે એમ લાગે કે આજ શિયાળો ન હોય એવી ઠંડી લાગે. ને મિત્રો આ બધી મગર છે, જોવું તમે. આ એક, આ બે, આ ત્રણ, આ જેટલી દેખાય ને એટલી આ બધી મગર જ છે. જોઈ લ્યો તમે સવાર સવારમાં. હાલો મિત્રો, તો પહોંચી ગયા આપણે વાડીએ. જોઈ લ્યો આપણી વાડીનો ગેટ આવી ગયો. ને ભાઈ ઘણા સમય પછી તડકો આવ્યો ને આપણો વીડિયો બનાવ્યો. ને અહીંથી વ્યૂ ચેક કરો તમે. હાલો જઈએ ઉપર હવે. જોઈ લો હવાર હવારમાં ધડબડાટી કરે. ઊંઘ સારી થાય પછી શરીરના બાયોલોજિકલ ક્લોક માટે પણ ફાયદાકારક છે અને ત્વચા અને ચામડી માટે પણ ફાયદાકારક છે. તો તમે ડેઈલી જો સવારના જે સૂર્યના પહેલાં કિરણ હોય એમાં તમે ઊભો ને તો વિટામિન ડીથી લઈને ઘણા બધા ફાયદાઓ થાય. ને ભાઈ ટ્રેક્ટર હકાઈ ગયું ને એટલે મસ્ત ચોખ્ખું થઈ ગયું. જો તમને બતાવું, આમ જો એકદમ. ને ટ્રેક્ટર હાંકવાની પદ્ધતિ કેવી હોય કે જો હાવ અહીંથી પાસેથી લેવાઈ જાય, આમ ઊભું ઊભું હકાઈ જાય ને આડું હકાઈ જાય, એટલે મસ્ત એ બધું સાફ થઈ જાય. ને હવે કરવાનું શું છે આજ હું તમને બતાવું કે આજ આપણે શું કામ કરવાનું છે. પડછાયામાં જોઈ લ્યો કેવી રીતના હું મોબાઈલ પકડું છું. જો આ ખેતરમાં આપણે ટ્રેક્ટર હાંક્યું ને તો હવે છે ને એના ખામણા પાસે જે કૂસો રહી ગયો હોય ને એ સાફ કરાવવાનો છે. એટલે થોડુંક થોડુંક રહી ગયું હોય ને એ સાફ કરવાનું, એવું તો ક્યાંક ક્યાંક હોય તો એ આજ પૂરું થઈ જાય. ને ભાઈ જોઈ લ્યો, બે દિવસમાં તો મસ્ત મજાના ભીંડા આવી ગયા, એકદમ ઓર્ગેનિક. જોવો તમે, આપણે આમાં કોઈ દવા છાંટતા જ નથી. આપણે છે ને પેલા ભીંડા ઉતારી લઈએ. ને ભાઈ આપણા ટમાટરો જો આમાં છે ઘણા બધા, તો હાલો આપણે ખાઈ જાય આ.
હજી તો આમાં નાના નાના ઘણા છે, આગળ આપણે સાફ કરી નાખીશું. જો મિત્રો, એટલા ભીંડા આપણે કાઢ્યા, હજી બીજા નાના નાના છે, કાલ મોટા થઈ જાય, જોઈ લ્યો તમે. હવે આપણે છે ને આ બધું એને સૂકવી દઈએ, કેમ કે અટાણ સુધી આ ભેજના હિસાબે છે ને બધું ભીનું હોય. હવે આજ મસ્ત મજાનો તડકો છે તો મેં કીધું સૂકવી દઈએ. આ લાઇટ બિલ આવી ગયું. તો મિત્રો, અત્યારે વાગી ગયા બપોરના બાર અને મજૂરોનું કામ કરે ને હું ને મારો ભાઈ અહીંયા બેઠા. જો મારો ભાઈ આવ્યો તો એ વાડિયાથી છાશ લઈને આવ્યો, છાશ દેવા. તો આજ તો ભાઈ મસ્ત મજાનો ઘણા સમય પછી તડકો નીકળ્યો, એટલે હવે વ્યવસ્થિત બધું કામ થાય. ને પાછળ આપણો વેલો જોઈ લો કેમ સડી ગયો. આજનું વાતાવરણ તમે ખાલી જો, હું તમને વાદળા બતાવું, જોઉં તમે. આજનું વાતાવરણ જ એવું છે. અને મિત્રો, હું તમને બતાવું, જો સામે મજૂર કામ કરે, પાંચ જણા છે, એક નામ છે. તો હવે છે ને આપણે દવા ચેક કરવાની છે, કેમ કે આંબામાં ઈયળ જેવું ને દેખાય ને એટલે દવા લગાડવી જોઈએ. તો હું તમને બતાવું, જો એક આ બાયોફિલ્ડ છે ને, તો હવે થોડીક એવી છે, પૂરી થવા આવી. આ વૃદ્ધિ વિકાસ માટે છે, આંબામાં નરવાઈને રહીને એટલે. તો આ નાની બોટલ છે એ પૂરી થવા જ આવી, તો એ આપણે ચેન્જ કરી નાખશું. બાકી આ થ્રિપ્સની દવા છે, આખી ભરી લેવી નહીં પડે. આ ઈયળની છે. તો આવી કંઈક દવા છે. હવે મિત્રો આપણે બનાવવાનો છે ચા. તો જો આપણે આ કેટલ છે, આ કેટલમાં આપણે ચા બનાવીએ. તો આને અહીં રાખી દેવાનું. હવે આપણે પાણી નાખી દઈએ. હવે આપણે બધું નાખી દીધું, દૂધ ને ભૂકી બે વસ્તુ નાખી, ખાંડ લાસ્ટમાં નાખશું. હાલો મિત્રો, તો અત્યારે વાગી ગયા ચાર ને મજૂર છે એ કામ કરે ને મને હાવ કંટાળો આવે, એટલે મેં કીધું જરીક નદી બાજુ આટો મારીએ. મગર બગર બતાવવા જાઉં તમને, દેખાય તો નસીબ. ને ભાઈ તડકો આજથી એવો ચાલુ થઈ ગયો ને કે ઉનાળાનો અહેસાસ કરાવી દે અત્યારે, એવો તડકો પડે. ને અહીંયા હારું કંઈક અવાજ આવે. ને પાણી જોયું ભાઈ આપણે સલો સલ પાણી ભર્યું. હાલો આપણે આમ ફટાફટ આગળ આટો મારી આવીએ, બતાવીએ કાંઈ હોય તો તમને.
મિત્રો, પાણીમાં માછલા એટલા વધી ગયા ને કે અત્યારે ફૂલ તડકો છે એટલે મને કંઈ દેખાતું નથી વિડીયોમાં આવે કે નહીં, જોઈ લો. બાકી આ એરિયાની તો તમને ખબર જ હશે, જે પહેલાંના vlog જઈને જોયા હશે, જે daily vlog જોઈ એને ખબર જ હશે. બહુ મસ્ત જગ્યા છે આ સાઈડ. આપણે દરેક વિડીયોમાં આ સાઈડ જઈએ જ આટો મારવા ને ઘણી બધી મગર બતાવીએ. ને પાસે ઊભામાં બીક લાગે હો ભાઈ, મગર બગર હોય તો. આમ આગળ મિત્રો બહુ મગર હોય, આપણે આજ જવું નથી, મજૂર છે એટલે. બાકી બહુ જ મગર હોય આગળ. મિત્રો, અત્યારે આંબામાં નવા નવા પાન આવવાનું ચાલુ છે, જો. એટલે આંબામાં જેટલા પણ નવા પાન આવ્યા ને અત્યારે આખા બગીચામાં ઓલમોસ્ટ સાઠથી સિત્તેર ટકામાં નવા પાન આવ્યા. તો મેં એમાં નજર મારી તો એમાં ઈયળ છે, પછી સફેદ જીવડા છે, સુસિયા પ્રકારની જીવાત છે, લીલી પોપટી છે, બધુંય છે અત્યારે. ને અડધા અડધા પાન ખાઈ ગયા છે, નવા પાન આવ્યા ને એ. તો આ ધ્યાન રાખવું જોઈએ. પણ હવે આપણે આજ તો ખબર પડી એટલે કાલ સવારે આપણે દવા છાંટવાની છે. પપ્પાને ફોન કરી દીધો હતો કે તું હાંજના ઘેર જા એટલે દવા લઈ આવજે. ને કાલે આપણે દવાઈ છાંટી દઈએ ને હજી થોડુંક નેદાવાનું કામ બાકી રહ્યું મજૂર પાસે, તો કાલના દિવસમાં બધું પૂરું થઈ જશે. અને મેન તો દવા છાંટવાનું છે, તો દવા છટાઈ જાય એટલે રેડી, એ કામ આપણું નીકળી જાય. તો મિત્રો, અત્યારે વાગી ગયા છ ને બધું હમું ને હમું કરી લીધું, તો આપણે રેડી થઈ ગયા હો. ને આપણે બધો સામાન ભરી લીધો ગાડીમાં. એમાં ફાલ્કન કંપનીના પ્રુનર છે, જે આંબાની બ્રાન્ચ કટ કરવામાં હાલે ને એ, એની હવે જરૂરિયાત નથી, કેમ કે કટિંગ હમણાં નહીં આવે, ઉનાળામાં આવી છે. એટલે મેં કીધું તો ઘેર લેતા જાય, એમાં કટાઈ ગયા. ને ભાઈ પ્રુનર એ થોડાક મોંઘા છે, આઠસો આઠસો નવસો હજાર એમ ત્રણ પ્રુનર છે, આઠસો નવસો હજાર રૂપિયાના. તો એવી રીતના છે. એટલે મેં કીધું ખોટો અહીં જંગ લાગે એના કરતાં આપણે ઘેર વ્યવસ્થિત મૂકી દઈએ, જરૂર રહેશે તો અહીં લઈ આવીશું. ને અહીંથી ડાયરેક્ટ જવાનું છે મારે એગ્રોએ દવા લેવા, ને દવા લઈને પછી જવાનું છે ઘેર. ઘેર જઈ નાહી જમી ને વિડીયો એડિટિંગ કરવા બેસી જવું. રાતના બે ત્રણ વાગી જાય, સવારે સાત વાગ્યામાં ઉઠી બધી તૈયારી કરીને પાછું વાળીએ. તો આવી રીતનું કંઈક છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી પણ આગળ શૂટ કરવાનો મેળ આવશે તો કરશું.
પણ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે એ વસ્તુ મફત છે. તો જો કોઈની મહેનત પાછળ તમે એટલું કરી શકતા હોય તો ચોક્કસથી કરજો. તો હાલો હવે નીકળીએ આપણે. રસ્તામાં આપણે એક સરસ મજાનો વ્યૂ જોતા જાય મિત્રો, તમને બતાવી દઉં. હાલો, આપણે અહીંથી જો અહીંયા રોડ આવી ગયો ને અહીંથી આ વ્યૂ. આપણા તાલાળાથી ખીરધાર ગામ જવા માટેનો રોડ છે. ખીરધાર ધણત તમે ત્યાંથી જઈ શકો. હાલો તો હવે આપણે પાછા નીકળીએ.